અમિતભાઈ બોમ્બેથી, તમારો સવાલ છે કે નવકાર મંત્ર એ ચૌદ પૂર્વનો સાર કેમ કહેવાય છે? જો ભાઈ, ચૌદ પૂર્વનો સાર શું છે એ ખબર છે તમને? ચૌદ પૂર્વનો સાર એ છે કે આ માનવ જીવન મળ્યું છે એનો સાધન તરીકે ઉપયોગ કરી સર્વ કર્મની નિર્જરા કરી મોક્ષ પદને પામવું, સિદ્ધિ પદને પામવું, કે જ્યાંથી ફરી પાછા જન્મ મરણના ફેરા બાકી રહેતા નથી. બરાબર? આ છે ચૌદ પૂર્વનો સાર. હવે આગળ જોઈએ, કર્મની નિર્જરા ક્યારે થઈ શકે? બરાબર ને? ચૌદ પૂર્વનો સાર છે કે કર્મને નિર્જરા કરી મોક્ષ પદને પામ. તો કર્મને નિર્જરા ક્યારે થઈ શકે? જ્યારે મન વચન કાયાથી સ્થિર થઈ ઉદીર્ણામાં આવતા કર્મને ક્ષમતા ભાવે વેદો તો કર્મને નિર્જરા થાય. બરાબર? હવે વચનને કાયા તો પ્રેક્ટિસ કરવાથી સ્થિર થઈ જાય, પણ મનને સ્થિર કરવા માટે શું કરવું? મનને સ્થિર કરવા માટે પાપોમાંથી બહાર નીકળવું પડે. પાપોમાં ગળાડૂબ બેઠેલો માનવ મનને સ્થિર કરી શકે નહીં. તો એવું શું છે જેનાથી વધુમાં વધુ પાપોમાંથી બહાર નીકળી શકીએ? તો કે એવું તો એક ચારિત્ર છે, સાધુપણું છે. સાધુપણું ગ્રહણ કરવાથી વધુમાં વધુ મેક્ઝિમમ પાપમાંથી બહાર નીકળી શકીએ. હવે આ જ બધા પગથિયા નીચેથી ઉપર જોઈએ, એટલે કે નવકાર મંત્ર ચૌદ પૂર્વનો સાર છે એ સમજાઈ જશે. નવકાર મંત્રનું પાંચમું પદ, નમો લોહે સબ સાહુનમ, આ લોકના સર્વ સાધુઓને વંદન થાઓ. ભાઈ, સાધુઓને વંદન શા માટે? કેમ કે તેઓ ઘણા બધા પાપમાંથી બહાર નીકળેલા છે. તારે પણ પાપમાંથી બહાર નીકળવું હોય તો તું પણ નવકારના પાંચમા પદમાં સ્થાપિત થા. મતલબ કે તું પણ સાધુપણું સ્વીકાર. સાધુપણું સ્વીકારીશ તો ઘણા બધા પાપમાંથી ઓટોમેટિક બહાર નીકળી જઈશ.
ભલે ત્યારે સાધુ તો બની ગયા, સાધુનો ભેખ તો ધરી લીધો, હવે શું? ફક્ત ભેખ ધારણ કરવાથી મારો બેડો પાર થઈ જશે? ના ના, હવે પાંચમા પદમાંથી ચોથા પદમાં સ્થાપિત થવાનો પ્રયત્ન કર. એ વળી કેવી રીતે? સાધુ બનીને સાધના કર. હવે સાધુ બની ગયો ને, એટલે બહુ બધા પાપમાંથી બહાર નીકળી ગયો છે, એટલે હવે તું તારા મનને સ્થિર કરી શકીશ. હવે મન વચન કાયાને સ્થિર કરી ક્ષમતામાં સ્થિર થા, તો તારા કર્મની નિર્જરા થશે. કર્મની પ્રતરો નિર્જરતા નિર્જરતા સમ્યક દર્શનની પ્રાપ્તિ થશે. ઓકે, ચલો સાધુ બની ગયા, નવકારના પાંચમા પદમાં સ્થાપિત થઈ ગયા, શાસ્ત્ર જ્ઞાન મેળવ્યું, સાધના દ્વારા અનુભવ જ્ઞાન મેળવ્યું, કદાચ સમ્યક દર્શન પણ મેળવ્યું. બસ થઈ ગયું ને, હવે કઈ નથી કરવાનું ને? ના ના, હવે નવકારના પાંચમા પદમાંથી ચોથા પદમાં સ્થાપિત થા. નમો ઉવજ્જાયન, ઉપાધ્યાયને નમસ્કાર. હવે સાધુ પદમાંથી ઉપાધ્યાયમાં કેવી રીતે સ્થાપિત થાવ? ભાઈ, સાધુ બની તે શાસ્ત્ર જ્ઞાન મેળવ્યું, અનુભવ જ્ઞાન મેળવ્યું, સમ્યક દર્શન પણ મેળવ્યું. હવે તું બીજાને શીખવાડ ને. તે તો મેળવ્યું, તું બીજાને આપ, નહીં તો આ જ્ઞાન આગળ કેવી રીતના વધશે? ભાવિ પેઢી કેવી રીતના શીખી શકશે? હવે તું શીખનારો નહીં, શીખવાડનારો બન. ભલે ભલે ઉપાધ્યાય બની ગયો, હવે શું? હવે તો તારું આચરણ જ એવું હોવું જોઈએ કે તું શીખ્યો છે અને શીખવાડ્યું છે તે તારા આચરણમાં દેખાય. કેમ કે ભલે તું કેટલું પણ શીખ્યો અને કેટલું પણ શીખવાડ્યું, ઉપાધ્યાય પણ બન્યો, પણ આચરણમાં નહીં હોય તો તું કાંઈ નહીં મેળવી શકે, પાછો શૂન્ય પર પહોંચી જઈશ. માટે જેનું આચરણ જ બતાવી દે કે આ આચાર્ય છે, એવો આચાર્ય બન. નવકારના ત્રીજા પદમાં સ્થાપિત થા.
ભલે ભલે, આચાર્ય પદમાં પણ સ્થાપિત થઈ ગયો. હવે તો કઈ કરવાનું નથી ને? અરે ભાઈ, હવે તો મંજિલની એકદમ નજીક આવી ગયો. હવે પાછા નથી પડવાનું. હવે મંજિલ મેળવીને જ જંપવાનું છે. હવે તો મૌન અને ધ્યાનની અને કાયોત્સર્ગની એવી ઉત્કૃષ્ટ સાધના કર કે સર્વ કર્મનો ભૂક્કો બોલાવી મોક્ષ પદમાં સ્થાપિત થાય, સિદ્ધિ પદમાં સ્થાપિત થાય. જો કોઈ ઉત્કૃષ્ટ પુણ્યનો ઉદય હોય તો અરિહંત પદ અને ન હોય તો સિદ્ધ પદ એમાં સ્થાપિત થાય. આ બંને પદ તારી મંજિલ છે. નિર્વાણ પામ્યા પછી બંને પદ એક જ છે. હવે ચૌદ પૂર્વનો સાર પણ એ જ છે કે મોક્ષ પદની પ્રાપ્તિ કર, માનવ જીવન સફળ કર. એટલે જ તો નવકાર મંત્ર ચૌદ પૂર્વનો સાર કયો છે કે પાપથી પાછો હટ, પાછો હટવા સાધુ બન, સાધના કર, સમ્યક દર્શન મેળવ, સમ્યક દર્શન મેળવીને અથવા તો સાધના કરીને આગળ વધ, પોતે જે શીખ્યા છે એ બીજાને શીખવાડ, ઉપાધ્યાય પદમાં સ્થાપિત થા. અને એ પછી તો તારું આચરણ જ બતાવી દે કે તું કેટલા હાઈ લેવલ પર છે. આચાર્ય પદમાં સ્થાપિત થા. જે કાંઈ શીખ્યા છે એ આચરણમાં મૂકો, નહીં તો બધું શૂન્ય છે. આચાર્ય પદ પામ્યા પછી તો બસ હવે તો મોક્ષની ધૂન લાગી ગઈ. હવે તો મૌન અને ધ્યાન ને કાયોત્સર્ગ ને કર્મનો ભૂક્કો બોલાવીને સિદ્ધિ પદમાં સ્થાપિત થયા. નવકાર મંત્રના પહેલા અથવા બીજા પદમાં સ્થાપિત થયા. તો આ જ છે ચૌદ પૂર્વનો સાર, જે સાંકેતિક ભાષામાં નવકાર મંત્રમાં બતાવવામાં આવ્યો છે. તો હવે ખ્યાલ આવી ગયો હશે, સમજમાં આવી ગયું હશે કે નવકાર મંત્ર એ ચૌદ પૂર્વનો સાર કેમ કયો છે. અને ન ખ્યાલમાં આવ્યું હોય તો ફરીથી પૂછજો. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.